માં આદ્યશક્તિની ઉપાસનાના પર્વ નવરાત્રિમાં ગરબા બનાવવાની જે પરંપરા છે, ગરબો મૂકવાની, તેમાં દીવો પ્રગટાવવાની જે પરંપરા છે એ પ્રાચીન કાળથી આવી રહી છે. ગરબો મૂકવો અને ગરબામાં જે વચ્ચોવચ્ચ દીવો મૂકી અને એની જ્યોત પ્રગટાવવામાં જ્ઞાન, શક્તિ અને ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. ત્યારે આવા જ ગરબાઓ છે, સમયની સાથે એમાં ડિમાન્ડ પણ વધી છે અને ખાસ કરી જેમ જેમ સમય ગયો એમ સાદા ગરબામાંથી અનેક પ્રકારની ડિઝાઇનવાળા ગરબાઓ પણ અત્યારે માર્કેટમાં જોવા મળી રહ્યા છે. ત્યારે ખાસ ગરબામાં અનેક પ્રકારની જે કલાકૃતિઓ રજૂ કરતા હોય તેવા કારીગરોની મુખ્ય ભૂમિકા હોય છે. ત્યારે આજે આપણે એક એવી જગ્યાએ આવ્યા છીએ કે જ્યાં ત્યારે ગરબામાં એક અનેરો પ્રતીક સાથે અનેરો એક શણગાર આપણને જોવા મળે છે અને ખાસ મહત્વનું કે અહીંયા જે ગરબાના કારીગર છે એ આંખે પાટા બાંધી અને જે માતાજીની ઉપાસનાનો પર્વ નવરાત્રીમાં જે ગરબાનું મહત્વ છે એ દર્શાવતો ગરબો બનાવી રહ્યા છે. તો ચાલો જાણીએ.
મારું નામ કિશોર વેલજીભાઈ લાઠિયા પ્રજાપતિ છે. કુંભાર માટીકામને સંકળાયેલા છે અને જામનગર જિલ્લાનું ધ્રોલ તાલુકાનું વાકિયા ગામ. અત્યારે અહીં રાજકોટ રહી છે, રેલનગર વિસ્તારમાં.
અને અત્યારે નવરાત્રી ગણતરીના જ કલાકો બાકી છે, ગરબાનું કામ કરો છો, કેટલા સમયથી કરો છો?
આમ તો ગરબાનું તો અમારે પેઢી વાર હાલે, રામા અવતારથી વખતનું પ્રજાપતિનું ગરબાનું. તો પેલા સાદા ગરબા બધા બનાવતા, અત્યારે ફેશનના ગરબા છે, ઇમ્પોર્ટેડ બધા ગરબા.
ગયા વર્ષ કરતા આ વર્ષે ગરબા બનાવવામાં નવું શું આવ્યું છે?
આ ગયા વર્ષે કરતા ઓન ડેકોરેશનનું બધું અલગ અલગ આવ્યું છે. અને જો આ મોરવાળો ગરબો, પછી નવ છિદ્રવાળો, નવ ગ્રહવાળો, સિત્યાવીસ હોલ અને સિત્યાવીસ નક્ષત્ર, પછી બાવન, સિત્યાવીસ ને ચોપન, એટલે એ થાય એકાવન શક્તિપીઠનો આકાર. અને એમાં એના ડબલ કરો તો એકસો ને આઠ, તો એકસો આઠ જે શક્તિ સ્વરૂપે શિવના રુદ્ર બધા એનો સમાવેશ એમાં થાય.
તમે બધું જ કામ, ગરબો બનાવવાથી લઈ ડેકોરેશન બધું કામ અહીંયા જ કરો છો?
હા, અમે અહીં રેલનગરમાં જ્યાં માટી કામનું બધું કામ કરી, ગરબાનું ડેકોરેશન છે, પછી ગણપતિનું મૂર્તિનું, બધા ચાકરાનું, લાઈ ચાકરો, સ્કૂલના પ્રોગ્રામ હોય કે ગમે એ હોય, અમે અહીંયા જાય. સ્કૂલના પ્રોગ્રામ હોય તો અહીંયા જાય.
માટીકામ ચાકરા વિશે બધું ટોટલ.
નવરાત્રીના કેટલા સમય પહેલા તમે આ કામ શરૂ કરો છો ગરબા બનાવવાનું?
આમાં ગરબાનું તો ત્રણ ચાર મહિના પહેલા આ બધું કરવું પડે અને ડેકોરેશનની વસ્તુની પછી આ મહિનો દી આ બધું એમાં એક ધારા ફેમિલી બધા છે ને જે જેને પ્રમાણે ડિઝાઇન કરતા રહે મગજ પ્રમાણે, એટલે અલગ અલગ ડિઝાઇન કરવાની આવે.
અંદાજે કેટલા ગરબાના બનાવો છો?
મારે ગરબા એ મારે છૂટક દેવા માટે બારસો તેરસો ગરબા એ વિસ્તારમાં જોઈ. બાકી હોલસેલમાં કોઈ ડેકોરેશન વાળા ગરબા દેશ વિદેશ જાય. અમુક જો આવા મોરવાળા ગરબા છે, કોઈ હગાવાલા લંડનથી આવ્યા હોય, આફ્રિકાથી આવ્યા હોય, તો બધા વિસ્તારમાં અમુક અમુક લઈ જાય પેકિંગ કરીને.
ભાવમાં શું ફેરફાર છે ગયા વર્ષે અને આ વર્ષે?
ભાવમાં તો ડિઝાઇન ઉપર જાય અલગ અલગ. આમ તો સાદા ગરબાના સિત્તેર છે, સો છે, એકસો ને અગિયાર રૂપિયા છે. પછી જેવા ડેકોરેશન તો બસો એકાવનથી ચાલુ થાય તે અગિયારસો લગીના ગરબા છે.